સવારે આમ 10 વાગે ઉઠે ને સાંજના 10 વાગ્યા સુધી દારૂ લેવા જાય.
હા.
કોણ લેવું?
કોણ લેવા મોકલે?
પપ્પા.
પપ્પા.
તારા પપ્પાનું નામ શું છે?
વિજયભાઈ ધનજીભાઈ અકબરી.
વિજયભાઈ ધનજીભાઈ અકબરી. તારી ઉંમર કેટલી છે?
10.
10 વર્ષ છે. અને તારા પપ્પા તને દારૂ લેવા મોકલે અને તું લેવા જા. ત્યાં દારૂ લેવા જા ત્યાં શું કે તું?
5 રોટલી આપો એમ.
5 પોટલી આપો. હવે અત્યારે આને ભણવાનો ટાઈમ છે કે દારૂ લેવા મોકલવાનો ટાઈમ છે?
ભણવાનું.
તારે શું કરવું છે? ભણવું છે કે દારૂ લેવા જવું છે? ભણવું છે. તો તું આશ્રમમાં રહેશ.
હા.
હવે કયા કારણથી તું ઘરેથી નીકળી છો?
કઈ નઈ, મારા પપ્પાની હું છે ને હાડિયું પેલા કામે જતી હતી બોલપેન પેકિંગ કરવામાં, તો પપ્પા ત્યાં જઈને બાધી આવ્યા કે મારી છોકરીને કામે નહીં આવે તો આ નહીં કરતા. પછી મેં રુદ્રા મારા પપ્પાને કીધું, મેં કીધું રુદ્રાને ભણવા મૂકી દો, તમે કેટલા દિવસથી ભણવા નથી મૂકતા એને. રોજ એ દારૂ ને પોટલી ને એવું લેવા જાય છે, સવારે 9 વાગ્યાથી માંડીને રાતના 11 વાગ્યા સુધી ની જાય છે.
તારા પપ્પા કામ શું કરે છે અત્યારે?
કઈ નથી કરતા, ઘરમાં જ છે.
રહેવાનું કઈ જગ્યાએ?
શુભનંદની ભાડેનું મકાન છે.
ભાડાનું મકાન છે. આની ઉંમર કેટલી થઈ?
2 મહિનાનું ભાડું. આ 10 વર્ષ થયો.
અને તારી ઉંમર કેટલી છે?
17.
17 વર્ષ છે. હવે તારા પપ્પા તને ડેઈલી મારે છે કે પછી ડ્રિંક કરે ત્યારે મારે છે?
ડેલી આમ રસોઈમાં કઈક મીઠું ઓછું હોય કે પછી રસોઈ બગડી ગઈ હોય, કઈ કામ નથી હોય તો ડેલી.
તો પછી તને બીજા કોઈ સપોર્ટમાં છે ખરું? તારા પપ્પા સાથે તું રહે છો તો?
હા, એમના દોસ્તાર છે, એમના દોસ્તાર રોજ અમારા વિશે એમને ચડાવે છે. આજે પણ ઘરે આવ્યા છે.
અત્યારે ઘરે આવ્યા છે. અને તમે ઘરેથી કેટલા વાગે નીકળ્યા છો?
1 વાગે.
1 વાગે નીકળી ગયા છો. બેન ભાઈ બે કામરેજ થી તમે લોકો કતારગામ સુધી કઈ રીતે પહોંચ્યા?
હા. કામરેજ થી પહેલા હું મારા ઘરેથી સોસાયટી થી છે ને કામરેજ ચાર રસ્તાની રિક્ષામાં બેઠી. ત્યાંથી હું પહેલા મારા કાકાને ત્યાં જવાની હતી, સીમાડા નાકા. પણ ત્યાં મને છે ને મારા કાકાનું ઘર ના મળ્યું. ત્યાંથી હું ઘરે મારા બાના ઘરે આવી સુરત. સુરત થી મેં મારા બા સાથે વાત કરી. પછી મારા બાએ કીધું કે તું માસીના ઘરે ચાલી જાય. તો પછી ત્યાંથી મને બાએ સ્પેશિયલ રિક્ષામાં માસીના ઘરે મોકલી.
પછી હવે તમારું શું ડિસિઝન છે?
મારે પપ્પા સાથે રહેવું જ નતું.
અને તારા પપ્પાએ ક્યારે ડ્રિંક કર્યું હોય તને કઈ આડાઅવળી જગ્યાએ કોઈ રીતે ક્યારે ટચ કરી ખરા?
હા, એ રોજ જ આમ જ્યાં ત્યાં અમને હાથ અડાડતા હોય, ગાળ જેમ ફાવે તેમ મને બોલતા હોય.
તો આગળ તું એકવાર ટેરેસ ઉપરથી પડી ગઈ હતી ત્યારે તને તારી સાથે શું થયું?
એ મારા પપ્પાના લીધે પડી ગઈ હતી.
શું થયું તું?
એ છે ને હું રસોઈ બનાવતી હતી અને મારે સાડી ભરવાની હતી, ઉતાવળની સાડી હતી. મેં પપ્પાને ખાલી એટલું જ કીધું હતું કે પાણીનો ગ્લાસ તમે લઈ લો મારા હાથમાંથી. તો ખબર ના એમને શું થયું, બે દોસ્તારો ઘરે આવ્યા હતા. મેં ખાલી પાણીનો ગ્લાસ જ એમને એટલું કીધું કે પકડો, મેં કીધું મારે જમવું છે, મેં રસોઈ બનાવી છે. પછી હું એ પાણીનો ગ્લાસ આપીને રસોડામાં વહી ગઈ. તો જેમ ફાવે તેમ મને બોલવા માંડ્યા. હું કઈ બોલી ના, મેં કીધું એક કાને સાંભળીશ એક કાને કાઢી નાખીશ. તો એ વળી રસોડામાં આવીને મને 4-5 ઝાપટ મારી. પછી મને એટલો ગુસ્સો ચડ્યો ને તો મેં પપ્પાને સામેથી ધક્કો માર્યો. તો ગેસની પાઇપ ગેસમાંથી કાઢીને મને ગેસની પાઇપ એમણે મને મારી. તમને જોતા હોય તો હું તમને નિશાન પણ બતાવી દઉં.
આ જો મને કેટલી એણે મારી છે ગેસના પાઇપે, ડેલી ગેસના પાઇપે ઈ મને મારે છે. એટલે હું એ કારણે છે ને એમને ધક્કો મારીને એમના પગમાં જીરો પડી ગયો છે, એ કારણે હું ટેરેસ પરથી કૂદી ગઈ હતી. તમે સોસાયટીમાં પૂછવાના હોય તો પૂછી લેજો, બધા એમ જ કહેશે કે એના બાપે ધક્કો મારી દીધો હતો.
આ 10 વર્ષની ઉંમર થઈ, ભણ્યો છે? ભણવા બેસાડ્યો છે?
જરા પણ નથી મૂક્યો એને, ટ્યુશન પણ નથી જવા દીધો.
તું કેટલું ભણ્યો છો?
હું 4 ભણી એ જ ત્યાં તમને કીધું હતું ને.
એ પછી ભણી જ નથી ને આગળ, પછી ઘરકામ જ સંભાળેલું છે. તો હવે તમારું આગળનું ડિસિઝન શું છે?
મારા પપ્પા સાથે જવું જ નથી.
તો અમારી સાથે આવીશ આશ્રમમાં રહેવા માટે?
હા.
કઈ નહીં, તો અહીંયાથી પેલા આપણે પોલીસ સ્ટેશને જવાનું છે. ત્યાં તારી સાથે જે કઈ ઘટના બની હોય એ ત્યાં લખાવાની છે તારે, બરાબર છે? પછી આપણે પાકા પાયે વકીલ પાસે જઈને આપણે જે કઈ એનું હશે એ બધું અમે કરશું અને આ દીકરાને ભણાવશું અમે. ઓકે.